હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. ચાલો તો આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આજ છે અમા ભાદરવી છે. તો ચાલો તો હવે આપણે મેળો કરવા જઈશું, બરોબર? તો તમે લાસ્ટ સુધી બનાવી. ચાલો તો તો નાહી ધોઈને તૈયાર ફ્રેશ થઈ ગયા છીએ, બરોબર? પિતૃને પાણી પણ રેડી આવ્યા છીએ, બરોબર? તો ચાલો તો હવે બન્યા રહીજો મારા વિડીયોમાં. ચાલો તો હવે આપણે તૈયાર કરીએ અને અમારા કાર્તિકભાઈજી સૂતા છે, બરોબર? એ કાર્તિકભાઈ, અય ભાઈ, અય મેળો કરવા ના આવું તારે? હાલ બોર્ડ આવું મેળો કરવા. હાલ મદી હાલ હાલ ઊભો થાય, હાલ દસ વાગી ગયા, ઊભો થઈ જાય. હાલ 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 મદી હાલ હાલ દસ વાગી જાય, હાલ ઊભો થઈ જાય, મેળો કરવા. વાહ, જુઓ ફાઇનલી અમારા કાર્તિકભાઈ જાગી ગયા છે, બરોબર? જોઈ શકો છો. તો ચાલો તો હવે ફરી તમને મિત્રો, આ ભાઈ પણ મેળો કરવા જવાના છે. તો ચાલો એને પૂછી, તમે ક્યાં ભાઈ મેળો કરવા જવાના છો?
અમે બોરડી મેળો કરવા જવાના છીએ. તો તમે કોમેન્ટ કરીને કહી દેજો કે તમે ક્યાં મેળો કરવા જવાના છો.
તો ચાલો અમે બધા ભાઈ બોરડી મેળો કરવા જવાના છીએ. તમે ક્યાં જવાના છો એ કોમેન્ટ કરી દેજો, કે જેથી કરીને અમને ખબર પડે કે ક્યાં ક્યાં બધા મેળો કરવા જાય છે, બરોબર? તો ચાલો તમે જોઈ શકો છો, જો મેળો કરવા માટે અમે તૈયાર થઈ ગયા છીએ. અમારા કાર્તિકભાઈ છે, અમારા ભાઈ જયપાલભાઈ ભીલ, બરોબર? તો ચાલો હવે તમે બન્યા રહેજો. ચાલો તમને આપણે મેળાનો નજારો પણ બતાવીએ. ચાલો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે બોરડીના મેળે.
કોઈ સોમનાથ પાકો ફોન કેમ નો પડ્યો? એટલે નો પડ્યો. એને સવારમાં પિતૃને પાણી રેડવા આવ્યું તો ઉપાડ્યો.
જોઈ જો, આ ડમરું લીધું છે એક કાર્તિકભાઈ, જોઈ શકો છો તમે. મજા આવી એલા મેળો કરવાની? છો કાર્તિકભાઈ મીણ્યા છે રમવા, મારા ભાઈ રમે છે, બરોબર? જો ફાઇનલી અમે એક મેળો કરી આવ્યા છીએ અને હવે બીજો મેળો કરવા બપોર પછી જઈશું જમી કરવી.